તો ફ્રેન્ડ, હર વર્ષની જેમ આ વર્ષે પણ ટીબેટીયન માર્કેટ ચાલુ થઈ ગઈ છે. તો પહેલાં તો તમને લોકેશન કરીએ, આ વખતે કઈ બાજુ છે ટીબેટીયન માર્કેટ. જો આ જમાલપુર બ્રિજ છે, જમાલપુર બ્રિજ ઉતરી જાઓ એટલે રિવરફ્રન્ટ પકડો, એટલે રિવરફ્રન્ટની આ બાજુ જ અહીંયા ટીબેટીયન માર્કેટ ભરાય છે. અને અંદર જઈને આપણે બતાવીએ છીએ કઈ કઈ વસ્તુ છે. ચલો આવી જાઓ. બે, ત્રણ, ચાર, આખું માર્કેટ છે. અને અહીંયા A one, A two, A three બંને સાઈડ છે. આ બી વન છે, બી ટુ છે. અહીંયા નાના છોકરાના બી કપડાં મળે છે.
हाँ जी बोलिए सर।
छोटे बच्चे को भी मिलता है।
कितने साल के?
कितने साल तक बेचते हैं?
न्यू बॉर्न बेबी से लेकर मिलेगा।
सब मिल जाएगा।
हाँ मिल जाएगा।
ओनली स्वेटर।
हाँ जी।
જો ભાઈ, ઓરિજિનલ ઊનના કપડાં તમને અહીંયા મળી જશે. क्या સર, कैसे हो? મજા में? क्या बेचते हो?
जैकेट, Jacket sweater
जैकेट बेचते हो? sweater, jacket कितने रुपए से स्टार्ट है?
स्टार्टिंग से बच्चे से शुरू है से ग्यारह सौ नब्बे।
ग्यारह सौ नब्बे तक।
जैकेट में देखना आपके लिए।
क्या है सर, ये क्या बेच रहे हो? क्या बेच रहे हो?
स्वेटर
स्वेटर बेच रहे हो, सब स्वेटर। कितने रुपए से स्टार्ट है?
अलग अलग रेंज है।
अलग अलग रेंज है। कितने तारीख तक है इधर?
ये जनवरी ट्वेंटी एट तक रहेगा।
ट्वेंटी एट जनवरी तक है। स्टार्ट कब हुआ?
ये कल से हो गया।
कल से हो गया। જો ભાઈ, અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે અને અઠ્યાવીસ તારીખ સુધી રહેવાનું છે આખું માર્કેટ. અહીંયા બધી જગ્યાએ સ્વેટર, ગરમ ગરમ કપડાં બધું મળી જવાનું છે. જો અહીંયા બધી જગ્યાએ સ્ટોલ છે. સેમ સ્ટોલ આ બાજુ છે, આ બાજુ પર તમને મળી જશે. બહુ મોટું માર્કેટ છે. બોલો,
જોર્ડનનું જોયું પણ જોર્ડનનું ના પાડે છે ભાઈ.
જો અહીંયાથી બી છે એકદમ, અહીંયાથી બી તમે જો
जी सर, स्वेटर जैकेट।
તો ત્યાંથી લઈને one two three four five અને સિક્સ. અહીંયા આપણે અંદર જતા નથી, પણ આખું બહુ મોટું માર્કેટ છે.
ના ના, લઈ લે.
જો આ જમાલપુર બ્રિજ છે, જમાલપુર બ્રિજ ઉતરી જાઓ એટલે રિવરફ્રન્ટ પકડો, એટલે રિવરફ્રન્ટની આ બાજુ જ અહીંયા ટીબેટીયન માર્કેટ ભરાઈ છે. અઠ્યાવીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેવાની છે, એટલે આવતા જતા મુલાકાત લઈ લેજો.